નકર બાપુ બાંધ્યા કોઈ રહે એવું નથી. પણ તમે જે વાતને ઉતારો છો જીવનમાં, તમે જે સાંભળો છો, તો અમને એમ થાય કે દોણામ જાય છે એટલે જેટલું જવાય નાખાય એટલું નાખી દે. આ બજરંગદાસ બાપાની મેં વાત કરીને, બજરંગદાસ બાપાએ ભજન હનુમાનજીનું કર્યું. હનુમાનજી, હનુમાનજી બાપુ અંજનીનો પુત્ર. જો હું તો આ બેનું છે ને માની થોડીક વાત કરી દઉં. માં સંતાનને 9 મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા માં શીખવે, અને નામ વાંહે બાપાનું લાગે. બોલો, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જ હોય, ફલાણા ભાઈ ફલાણી માં હોય ન હોય. તો માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. તો આ ખોટું નથી, પણ માનું સમર્પણ છે, માનો ત્યાગ છે. માં છે ને એક મમતાની મૂર્તિ છે, મમતાનો મહાસાગર છે. પારકા પોતાના કરે ને એને બાપુ દીકરી કહેવાય. ઠીક છે, અત્યારે તો બધું કઈ બહુ લાંબુ વાત કર્યા જેવું નથી, પણ પેલાનો સમય બાપુ દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય, સારી રીતે દીકરીએ ગામનો ઝાંપો ન જોયો હોય અને 50 કિલોમીટર 100 કિલોમીટર બાપુ દીકરીને વળાવે, એ હાવ બાપુ પારકા પોતાના કરી શકે ને પોતાને અપનાવી લે એને દીકરી કહેવાય. તમે બે દી ગામત્રે જાઓ ને તો તમને હાજે એમ થાય ઘર ભેગા થઈ, ઘર ભેગા, પણ તમને કોઈ રાખે એવું જ નથી, તમને ઘરે જ જવું પડે. સમર્પણની મૂર્તિ છે. 50 વીઘા જમીન હોય, 2 દીકરા હોય, એક દીકરી હોય, તો 25-25 વીઘાના બે જ ભાગ કેમ પડે? દીકરીનો કેમ નથી પડતો? એનું સંતાન નથી? અને કોઈ દીકરી બાપુ કોર્ટે ચડીને બાપ સામું કોર્ટે ચડી હોય કે મારા બાપાએ મારા ભાઈઓને વેચી દીધું, મને કાંઈ ન આપ્યું, એક દાખલો હોય તો મને દેખાડો. અત્યારે કદાચ હશે હો, અત્યારની વાત નથી કરતો હું. હા, પાછો આ તમને ખુલાસો કરી દઉં. અત્યારે તો અમારે અહીંયા બન્યું છે એટલે કહું, પણ આ પહેલાની વાત કરું છું. એ કે મારા બાપાએ જે મને આપ્યું હોય ને જ્યાં મને દીધી હોય એ બસ મારા માટે હોનાનું છે. હરફ કાચડે ઉતારીને જેમ વયો જાય ને એમ દીકરી બાપુ વહી જાય કે હવે આ ઘર મારું નથી બાપુ, પારકા પોતાના કરે એને દીકરી કહેવાય. એટલું સમર્પણ કરે, એટલું લાલન પાલન કરે, તોય બાપુ એની વાહે એના બાપનું નામ રખાયું. શું કામ? કે એની વાહે એના બાપાનું રાખો. એ કે શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને ધોળીમાં માથું ઘાલીને પડ્યો હોય ને કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળી આમ જીવ નહીં રહે, એની વાહે એના બાપાનું રાખો. એ કે માર નથી જોતું.
કારણ કે 9 મહિના જેને ઉદરમાં રાખ્યો હોય તો વેદના કેવી હોય તો માને ખબર હોય. ઈ દીકરા જો એવા કપાતર પાકે તો માને એમ ન થાય, અરે આ 9 મહિના પાણો મેં વેઠાર્યો, તું આવો પાક્યો. ઈ કે એના વાયના બાપાનું રાખો. અને હારા દીકરા છે ને એની વાય માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના ને બગડેલા બાપાના. માં છે ને માં ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે માં ઉપર બેઠી છે. આ દેવી માં ભગવતી શક્તિ, અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો બનાવવાળી જો કોઈ ધણી હોય ને તો માં ભગવતી દેવી શક્તિ છે. પિંડ જે ધરતીનો બનાવી શકે ઈ માં ભગવતી છે. ધણી તો છે કોઈક બીજો ને થઈ ગયા બીજા. માં છે ઉપર બેઠી છે, સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માં તો માં છે ભલા મને મોઢે બોલો, માં હાથે નાનપણ સાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હનુમાનજી મહારાજનો જયારે જન્મ થાય અને હનુમાનજી માને ઈ માં જીજા અંજની માં ખોળામાં જયારે પૈપાન કરવા માટે લીધો ને, અને માં અંજનીની આંખમાંથી આહુડા મીડ્યા પડવા. અને હનુમાનજીને એમ થયું કે દીકરો થયા પછી માના તમામ દુઃખ હોય તો ભાંગીને ભૂકો થઈ ગયા, અને હું કેટલો અભાગ્યો, હું આવ્યો ને મારી માને રોવું પડે. ત્યારે અંજની માં કહે છે કે બેટા તું અભાગ્યો નથી, અભાગણી હું છું. એ કે કેમ? કે મને એવો હરાપ છે કે તને દીકરો થાય નહીં, જો દીકરો થાય ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જશે. એટલે હું વિચાર એ કરું છું કે હમણાં સૂરજનારાયણ ઉગશે ને હવા પોર થાય ને ત્યાં તું વયો જઈશ, એટલા માટે મારે રોવું પડે. અને તેથી હનુમાનજીએ હુકાર કર્યો, હો ભાઈ, હળી કાઢી અને સૂરજનારાયણને બાપુ પકડી લે. જો સૂરજનારાયણને પકડાય નહીં, પણ માનું કામ કરવા જાવ ને એમાં બાપુ તમને દુનિયામાં કોઈ વિઘન ન આવે, એ આપણી ગેરંટી. સૂરજનારાયણને પકડે અને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો કે આ સમય થયો, સૂરજ કેમ ન ઉગ્યા? અને એક દી સૂરજ ન ઉગે તો હવે ડબલા જડે, કેમ થાય? સૂરજ ન ઉગે કેમ થાય? આ ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, આ 5 તત્વનો આપણો દેહ છે. હવારે હું તો એમ કહું છું બધાને કે જાગીને આ 5 તત્વોને પગે લાગવું જોવે. ઈ છે ને એટલે આપણે જીવી એકવી છે. આ હવા છે ને એટલે જીવી એકવી છે, પાણી છે એટલે જીવી એકવી, ધરતી, સૂર્ય, પ્રકાશ, આ જો ન હોય ને તો આપણે ફટ લઈને ફટ મરી જાય. આ 5 તત્વનો દેહ છે ને 5 તત્વને આપણે હવારમાં પગે લાગવું પડે. તારી કૃપા છે એટલે આ દુનિયામાં હરી ફરી છે. મંદિરે ન જાય તો હાલે, એને પગે ન લાગી તો હાલે, પણ આના આ તત્વનો દેહ છે, આપણો દેહ જે હાલે છે ને એને લઈને હાલે છે.
સૂરજ નારાયણને પકડી લીધા ને આખા દેવલોકમાં બાપુ ખળભળાટ મચી ગયો. બધા ગયા, એ કે હાલો હાલો જ આવી, સૂરજ નારાયણ કેમ આજ હુઈ રહ્યા? ત્યાં ગયા ને હનુમાનજી મહારાજે પકડી લીધા. એ કે હનુમાનજીને કે હનુમાનજી હું તમે કરો છો, છોડી દ્યો. એ કે છોડવા નથી થતા, મારી માને હરાપ દીધો છે. શું મારી માએ ગુનો કર્યો હતો? અને જે ગુનો કર્યો હોય એ હરાપમાંથી મુક્ત કરો તો જ છોડવા છે, ને આખી દુનિયા ભલે વિનાશ થઈ જાય, સુરજને ઉગવા જ ન દઉં. ઈ કે પણ હવારે હવા પોર ચડે એનો હરાપ હતો, હવે તો રોઠો થયો, તમારી માનો ચારનો હરાપ મટી ગયો. ઈ બાપુ દીકરા જન્મતા વેચ જેને મા બાપને બાપુ હરાપમાંથી મુક્ત કરી દે ને ઈ દીકરાને દુનિયા પૂગે. લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થયું ને, તેથી એક મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત કરી નાખે. અને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા બાપુ ડળક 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 આંખમાંથી મોતીડા પડે એમ બાપુ આહુડા પડે, અને લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને મોતી પડતા હોય એમ રામના આહુડા પડે. તેથી હનુમાનજી મહારાજ પડખે ઉભા છે અને હનુમાનજી રામને કહે છે કે રામ, તમે રોવો તો દુનિયામાં શું રહે? આ જીવન મરણ છે એ તો કુદરતનો ક્રમ છે. તેથી રામચંદ્ર પરમાત્મા હનુમાનજીને કહે છે કે રામ રોવણ હાર એ રોતાને રાજી કરે, આ તો વાલપનો વ્યવહાર રોય બતાવે રામજી. મને ખબર છે પણ કાલ દુનિયા એમ મારા નામનો કેડો પાડી દે કે ભાઈ જેવો ભાઈ પીડ્યો તો ભાઈની આંખમાં આહુડું નહોતું આવતું. ભાઈ ભાઈનો બાપુ જે મેળ છે ને એ તો રામાયણ તમને મને બતાવે. આપણે આખી દુનિયા મેળ હોય, બોલો હગા ભાઈ જ મેળ ન હોય. એટલે શું આ રામાયણની વાતો આપણે કરીએ? અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા ને તેથી રામ લક્ષ્મણને ભલામણ કરે છે કે 14 વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ, રાજનું ધ્યાન રાખજે, બાપનું ધ્યાન રાખજે, હું કાલ આવતો રહીશ. તેથી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક. ધ્યાન આપજો, નોખી નોખી માયુના છોકરા હતા. અત્યારે હગી એક માના હોય ને તો ખૂંટિયા કાતરે એમ કાતરતા હોય, બોલો. તેથી લક્ષ્મણ કહે છે કે મારે ગાદી ન જોવે, નકર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે. તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. અત્યારે જોઈએ તો વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, બોલો. એક જાય ઉપર ને એક જાય માલપા, જમીન તો અહીંયા ત્યાં પડી હોય.
પછી ઓલો માઇલ પાસે જોઈ એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પસા વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને બહાર કઢાવો, તા વ્યાજ જવા દીધી હોત તો. હવે પસા વીઘાનું શું છે? તારે મોડું થઈ ગયું. રામાયણ કહે છે જેને જોઈને લઈ જાઓ. મહાભારત કે કોઈને કાંઈ દેવું જ નથી. મહાભારતમાં કાંઈ વધ્યું નહીં, રામાયણમાં કાંઈ ઘટ્યું નહીં. આ તમારી મારી સામે બાપુ આ ગ્રંથો પડ્યા છે. લખવા વાળા લખ્યા ના બનાવવા વાળા બનાવ્યા ને જે કાંઈ બન્યું હશે કે ન બન્યું મારો રામ જાણે. રામને વનમાં જી આવે કે ન જી આવે આપણને ખબર નથી. કૌરવ ને પાંડવો બાઈ આવે કે ન બાઈ આવે, જે હોય ભલે વાર્તા બનાવી હોય, પણ બનાવી છે કેવી? કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે 3 વાર ગયો. કૃષ્ણ પરમાત્મા 3 વાર દુર્યોધન પાસે ગયા. એ કે આ ન કરાય, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈને ખાવું શું, 5 ગામ તો દ્યો. એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. લો એ બધા 18 દી સુધી મથ્યા, શું કાઢ્યું? ઝઘડામાં આજ થાય, મારો તોય ફાયદો નથી ને માર ખાવ તોય ફાયદો નથી. રામાયણ એમ કહે છે કે લઈ જાઓ બાપુ, રામાયણમાં કાંઈ ખૂટ્યું જ નહીં. અને જો બીજી વાત એ કહું, લક્ષ્મણે 14 વર્ષ બાપુ સેવા કરીને તોય સંતોએ ના પાડી કે ભાઈમાં નો હાલે, ભાઈ તો ભરત જેવા હોવા જોઈએ. વિચાર કરજો, આપણને આપણી નજરે એવું લાગે કે રામની સીતાની સેવા લક્ષ્મણે કરી એવી ભરતે નથી કરી, પણ છતાંય સંતોએ ચોકડી મારી દીધી કે ભાઈ ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે ભાઈમાં. આમાં હું વિચારવું? 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ ને લક્ષ્મણ બે બેઠા હતા. રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, મને તારા મોઢા ઉપર કંઈક દુઃખ હોય એવું લાગે છે, તું આપણે આવ્યા તે તું આમ તને કંઈક તકલીફ હોય એવું લાગે, શું છે, કંઈક ખુલાસો કર તો મને ખબર પડે. એ કે ના મોટા ભાઈ એવું કઈ નહીં. કે ના, પણ મેં તને નાનેથી મોટો કર્યો, મન નો ખબર હોય, તને કંઈક તકલીફ તો છે જ. ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ હા, એક મને તકલીફ છે. કે શું? એ કે તમારા ને મારા બાપ દશરથ, તો કે હા. તમારા ને મારા ગુરુ મહારાજ વશિષ્ઠ મહારાજ, તો કે હા. તમારી 14 વર્ષ મેં સેવા કરી, એમાં મારી ક્યાંય ભૂલ આવેલી કે ના? તમારી અને મારી માની સેવામાં કાંઈ ખામી ખરી કે ના? તું આવા પ્રશ્ન હું કામ કરે છે? ત્યારે લક્ષ્મણ રામચંદ્ર પરમાત્માને કહે છે કે જો તમારા ને મારા બાપ એક હોય, તમારા ને મારા ગુરુ એક હોય, તમારો અને મારો માની સેવા એવી હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ હાલતું હતું, તેથી રાવણના વર્ષા જેટલા બાણ વરસતા હતા ને તમને એક નહોતું અડતું, અને મેઘનાથનું એક બાણ મને અડ્યું ને મને ગોટો વાળી દીધો, તો મારે અહીંયા કેવું ફળ ભોગવવું પડ્યું? તમારામાં ને મારામાં કોઈ જો બાપુ અંતર ન હોય તો ઓલો તો રાવણ મહારથી હતો, એના છોકરાની શું શક્તિ હતી કે ઈ મને બાણ મારે ને ગોટો વાળી દે?
રામચંદ્ર પરમાત્માએ કીધું કે તારી વાત સાચી છે, પણ તને ખબર નથી. ખબર છે પણ તારા મગજમાં નથી. આ તે કીધું એ સારું કર્યું, નકર તને ખુલાસો ન થાત. એ કે 14 વર્ષ આપણે અહીંથી નીકળ્યા, જંગલમાં આશ્રમ આવ્યા હતા? તો કે હા, આશ્રમ તો આવ્યા હતા. તો કે એક શબરીનો આશ્રમ આવ્યો તો તને યાદ છે? તો કે હા મોટા ભાઈ, મને ખાસ યાદ છે. પ્રકૃતિ તમારું ભજન કરતી હતી અને મેં એને કીધું કે મોટા ભાઈ કયો મલક આવ્યો? તમે કીધું કે એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે, એને આપણી આગતા સ્વાગતા કરી હતી. તો કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસો પાલવના તોરણ બાંધ્યા હતા. તો કે જમવાની વ્યવસ્થા કરી હતી? કે હા, જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા? કે હા મોટા ભાઈ, તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા. એ કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા? અને અહીંયા હબાકો આવ્યો લક્ષ્મણને ભાઈ કે 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, તું સુમિત્રાને મૂકીને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકીને મને બાપ કહેતો ને અયોધ્યા જેવું રાજ મૂકી અને મારી ભેળો જો રખડવા આવ્યો હોય તો હું તને એ કહું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું તેથી ઘા વાગ્યા. એ કહે. અને લાકડી પડે એમ પગમાં પડ્યો અને રામચંદ્ર પરમાત્મા બાવડું ઝાલી અને કીધું કે તું તેથી બચ્યો ને ઈ શબરીની ભક્તિનો પ્રતાપ છે. તો કે મોટા ભાઈ એ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા? કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા. એની ચાંચમાંથી જે બિયારણ વેરાણું એની સંજીવની ઉગી. અને સુસેન નામના વૈદ્યે કીધું કે સંજીવની દ્રોણાચલ પર્વત ઉપરથી લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય. બાપુ, આ શબરીની ભક્તિનો પ્રતાપ. સંતોએ ના પાડી દીધી, ભાઈ તો ભરત જેવા હોવો જો, લક્ષ્મણ નો હાલે. એક જ ભૂલ કરી ગયો એમાં નો હાલે. આપણે હાલવી એ તો ભાઈ કહેવાનું આ મારા ભાઈ છે, બાકી બધું જેમ છે એમ. અરે બાપુ, શબરીની શું ભક્તિ. શબરીનો એક તમને પ્રસંગ કહું. શબરી જો ગુરુ મહારાજ ઉપર બાપુ ભરોસો હોય તો આની વાત છે. એક ભીલની બાઈ, કોઈ વેદનું શાસ્ત્રનું કોઈ અનુભવ નહોતો, અને એના ગુરુ મહારાજ માતંગ ઋષિ એને કીધું, બેટા એ બે જા, વહેલો મોડો રામ આવશે. અને એક જ શબ્દ પકડીને બાપુ બે જાય, 8-10 વર્ષની દીકરી એ બે ગઈ અને આખા દી રાહ જોવે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલે આવશે. ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હો, 70-80 વર્ષની ઉંમર થઈ અને નેજવા કરે છે કે અરે મારા બાપ, કેટલી મારી આખી જિંદગી વહી ગઈ, રોજે રોજ રામની રાહ જોઉં છું, હજી નો આવ્યો, હજી નો આવ્યો, નહીં આવે એ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં, આવે જ. બાપુ આવી જો ગાંઠ વળી જાય ને તો જ મળે, એમ નામ રેઠું નથી. અને પછી જયારે રામ અને લક્ષ્મણ બે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને ઈ મલક આવ્યો, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. લક્ષ્મણ પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો હુકા પાંદડામાં તમારું નામ બોલાય છે. અને બાપુ સંતોનું મંતવ્ય છે હો, તમે માનો ન માનો મુબારક, મારે કોઈને મનાવવા નથી, પણ સંતો એવું કહે છે એક જગ્યાએ બે અને 3.5 કરોડ નામના જાપ થાય ને, કોઈ પણ નામ, રામ કૃષ્ણ ramapir શિવ કે ઓમ કે જે લેતા હોય, એક જગ્યાએ બેહી 3.5 કરોડ નામના જાપ થાય એટલે ધરતીમાંથી અવાજ આવવા માંડે, દિવાલમાંથી અવાજ આવવા માંડે, હવામાંથી અવાજ આવવા માંડે. એક જગ્યાએ જો 3.5 કરોડ, એક જ હારે નહીં, પણ તમે જે જગ્યાએ બેહતા હોય એ જગ્યાએ બે તમે 5 25 5 25 5 25 જેટલા લેવાય એટલા લીધા કરો. અને જેથી 3.5 કરોડ નામના જાપ થાય અને જો એ અવાજ તમને હામાં ન મળે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આ સંતોનું મંતવ્ય છે. ભજન બાપુ છે ને કોઈએ ભાળ્યું જ નથી, ભગવાન કોઈએ ભાળ્યો જ નથી, પણ આમ જેના કામ થઈ ગયા છે ને એમ ભગવાન છે. એ શબરીએ બાપુ 70-80 વર્ષ સુધી રામનું ભજન કર્યું છે, નામ કેટલા થયા છે? લક્ષ્મણ પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો? અને ત્યારે કહે છે કે જો સામે ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે. એ કે જાતો જોતો. અને અહીંયા જઈને બાપુ લક્ષ્મણ જોવા ગયો અને શેષ નાગનો અવતાર હો ભાઈ ધ્રુજી ગયો. એને એમ થયું કે આહા, મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હરવી હરવી બાપુ આમ નેજવા કરી કરીને જોતી હતી કે રામ કઈ બાજુથી આવશે, મને સંભળાતું નથી, મને નજરે હવે દેખાતું નથી, હું તો પૂછવાનું ભૂલી ગઈ મારા ગુરુને કે શું વાહન લઈને આવશે, કયા રસ્તેથી આવશે, કેવા કપડાં પહેર્યા છે, આ તો મને ખબર જ ન, મેં કાંઈ પૂછ્યું નહીં. અને હળવી હળવી બાપુ ગાતી હતી. શું ગાતી હતી બાપુ? આ એને ગાયું હોય કે ન ગાયું હોય પાછું એવું કઈ તમે વિચારતા નહીં, પણ કંઈક આવી પીડા હતી એની. શબરી બાપુ રુદન કરતી કરતી ગાતી હતી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અને તું છો એકલ નો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે કે ના અમે આશરે જાય. શબરી કે છે એક માણા હોય એને એકાદો કાન ન હોય કે એકાદી આંખ ન હોય કે એકાદો હાથ ન હોય તો માણા કેવો લાગે? શબરી બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે અમે તો તારું અંગ છે, જો તું નહીં આવ્યું ને તો તું ભૂંડો લાગીશ. એમ બાપુ માલિકો તમારી પીડા હોય ને તો તમને ભેગો થાય. હાકડીમાં આવો ને હનુમાન ચાલીસા ચાલુ કરો તો હનુમાન એમ ન આવે, એ તો તમારો રોજનો રિયાઝ હોવો જોઈએ. કાલા ઘેલા અમે તારા કેવાઈન જપીએ તારા આઈ જા, એ તારી હારે મારે જૂનો નાતો. શબરી કે છે આપણે બધાયને છે, પણ આપણે ભૂલી ગયા. ના તો આપણે કોના નથી, અને નો હોય તો અહીં બેઠા હોય. અહીંયા શું મારા લગ્ન છે? ramapir બાપુ એક ઈશ્વર છે, આપણે ભગવાન માની છે ને એની હારે નાતો છે, તઈ આપણે બેઠા છે ને. પણ તો 24 કલાકમાં કેમ આપણને એક કલાકે નથી યાદ આવતો? પાછું આવા માંડવા નાખ્યા હોય તો કે જવું જ પડે જ તેને, પણ તો કોઈ દી નામ તો લેતા નથી. એટલે શબરી કે છે
તારી હારે મારે જૂનો નાતો, હવે બીજે ક્યાં જાવું બાપ ઠાકર મને, એ ઠાકર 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 મને મેલ માઠેલી, તો છો એકાદનો બેલી.
સીતારામ સીતારામ. આ સાધુ પૈસા નાખે તમને કઈ નથી થતું? આ વાંયથી આવો દો, વાંયથી આવો દો, આ પરસેવો વળી ગયો. આમાંથી નથી લઈ જવાના મારે.
મધ દરિયામાં એ મારું નામ પડ્યું છે ને થાય છે હાલાકનો.
આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાના હોડા હેલા જાય છે. મારો નાથ જેનો બાપુ ત્રાજવે હશે ને એના કાંઠે ભૂગવાના છે. બાકી ઓલો કોરોના આવ્યો હતા, કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બચાવ્યા. હે, પૈસાના ડટ્ટા હતા, ઓક્સિજન હતા, ડોક્ટર હતા, વાહન હતા, બચાવી ન હોય ક્યાં કોઈ. એ તો બાપુ જેનો ત્રાજવે હશે ને એના જ કાંઠે પૂગવાના છે.
મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલાકનો. અમારા વાણનો એ ખારું બની તું ઉતાર દે ભવ પાર ઠાકર મને, એ ઠાકર ઠાકર મને મેલ માઠેલી, તો છો એકાદનો બેલી. અમે તારા થઈ એ આડતિયા ને શેઠ તો છો સાવકાર.